આપણે માર્કેટમાં જઈએ અને માર્કેટનો ચાટ ખાઈએ ત્યારે હંમેશા આપણને એક પ્રશ્ન થાય છે કે ભાઈ, આવો જો સેમ ચાટ આપણા ઘરે કેમ નથી બનતો? ભેળ બનાવતા હોઈએ તો બધી પ્રોસેસ સેમ ટુ સેમ હોય છે, મમરા લેવાના હોય છે, અંદર બધી ચટણીઓ નાખવાની છે, તો પણ આપણને બહારની ચાટ જ કેમ ભાવતી હોય છે? તો એનો કમાલ હોય છે ચટણીઓમાં, અને એમાંથી સૌથી ટેસ્ટી આપણને લાગતી હોય છે એમની ગળી chutney. તો આજે હું તમને એ જ ગળી ચટણીની રેસિપી શેર કરવાની છું કે માર્કેટ જેવી ટેસ્ટી અને એકદમ ragda જેવી chutney કેવી રીતે બનાવશો જેને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય. તો શું કરવાનું છે, તમારે એક વાડકી ભરીને જે માપ લો એ જ રીતે એક વાડકી ભરીને આમલી લેવાની છે, એક વાડકી ભરીને ખજૂર લેવાની છે અને બે વાડકી ભરીને ગોળ લેવાના છે. હવે શું કરવાનું છે, ખજૂર અને આમલી બંનેને એકવાર સારી રીતે ધોઈ લેવાનું છે અને બંનેને સેપરેટ સેપરેટ 4થી 5 વિસલ મારીને બાફી લેવાનું છે. બાફી લેશો એટલે બંને જે વસ્તુઓ છે એટલે એના બિયા ખૂબ જ સરળતાથી નીકળી જશે. આવી રીતે બંને વસ્તુ બાફી લેવાની છે અને તમારે બાફીને એક ચાયણીમાં, જેમાં મોટા કાણાવાળી જે ચાયણી હોય એમાં કાઢવાનું છે. પહેલાં ખજૂરને અંદર કાઢી ચાયણીમાં અને તમે હાથ ફેરવશો એટલે એના બિયા છે એ ઇઝીલી નીકળી જશે. અને આવી જ રીતે તમારે આમલીના પણ આવી જ રીતે બિયા કાઢીને એનો પલ્પ સાઈડમાં લઈ લેવાનો છે. હવે શું કરવાનું છે, તો તમારે એક મોટું તપેલું લેવાનું છે અને એમાં નાખવાનો છે ગોળ. ગોળને સહેજ તમારે એનો ભૂકો કરી લેવાનો છે, સમારી લેવાનો છે. ગોળનો ભૂકો લેવાનો છે અને એમાં આ જે પલ્પ તમે કર્યો છે એને ચર્નર ફેરવી એની પેસ્ટ એડ કરી દેવાની છે અને 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. તેમાં નાખવાનું છે 2 ચમચી જેટલું મરચું, 1 ચમચી જેટલું એકદમ પિંચ ઓફ મીઠું અને ગોળ તો તમે નાખ્યો જ છે. તમારા ખટાશ પ્રમાણે જો તમે આમલી ના ખાતા હો તો તમે આમલીની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે આ જે મિશ્રણ છે એને સરખી રીતે ઉકળવા દેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતા પણ રહેવાનું છે. લગભગ તમે 20 મિનિટ ઉકાળશો એટલે તમારી જે એની કન્સિસ્ટન્સી છે એકદમ થીક થવા લાગશે અને તમને એવું લાગે કે બસ હવે મારે આટલું જ થીક જોઈએ છે, તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને એને ઠંડુ થવા મૂકી દેવાનું છે. એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી તમારે એક એરટાઇટ બરણીમાં ભરી લેશો અને ફ્રીઝરમાં રાખશો તો તમારે લગભગ આખું વરસ આ chutney એવી ને એવી જ રહેશે. તમારે શું કરવાનું છે, જ્યારે ખાવી હોય, ચાટ બનાવવાનું હોય એના 1-2 કલાક પહેલાં ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાની, એટલે તમારે પણ માર્કેટ જેવા ચાટ આ જ ચટણીથી તૈયાર થઈ જશે.